નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની જે છે તે આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર એક છે, આ તો ઈશ તણો આવાસ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે હવે તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકશો. તો રાહ શેની જોવો છો મિત્રો? નીચે તમને મોબાઈલ નંબર આપેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મોબાઈલ નંબર આપેલો છે. આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, અથવા તો આ જે પીડીએફ છે સોલ્યુશનની તે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, હવે રાહ ન જોતા અત્યારે ને અત્યારે જ ફટાફટ કોલ કરી, સંપર્ક કરી અને આ જે પીડીએફ છે તે મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ સ્વાધ્યાયન પોથીનો ભાગ એક, એમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર એક, આ તો ઈશ તણો આવાસ. અને બીજી એક વાત એ મિત્રો કે આપણે અહીંયા જે સોલ્યુશન આપેલા છે ને એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપેલા છે અને આવું જે સોલ્યુશન છે મિત્રો તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા મળવાનું નથી. અને આ જે સોલ્યુશન છે એની અંદર તમે એકદમ ક્લિયર કટ રીતે વાંચી શકશો અને સમજી શકશો, તો ખૂબ જ ઉપયોગી થવાનું છે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબના પૂર્વ પ્રત્યય ધરાવતા શબ્દ લખો અને તેનો અર્થ જણાવો. ચાલો તો અહીંયા પૂર્વ પ્રત્યય નવ, તો જો નવ નિર્માણ, એનો અર્થ થશે નવું નિર્માણ. એવા બીજા શબ્દો આપણે જાતે લખવાના છે. તો નવચેતના એટલે કે નવી ચેતના, નવરચના એટલે નવી રચના, નવસર્જન એટલે નવું સર્જન અને નવજીવન એટલે કે નવું જીવન. હવે પૂર્વ પ્રત્યય પ્રતિ હોય ને એવા, બરાબર. તો જો પ્રતિદિન એટલે કે દરેક દિવસ, પ્રતિજ્ઞા એટલે કે વચન અથવા તો પ્રતિબદ્ધતા, પ્રતિબિંબ એટલે કે પ્રતિચિત્ર, પ્રતિસ્પર્ધા એટલે કે એકબીજાની સામે સ્પર્ધા અને પ્રતિશોધ એટલે કે બદલો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, શબ્દનો અર્થ ધારી સાચા અર્થની નીચે ખરાની નિશાની કરો. ચાલો તો ઈશ, તો ઈશનો સાચો અર્થ માલિક પણ થશે, પરમેશ્વર પણ થશે, ધણી પણ થશે અને ઈશ્વર પણ થશે. એટલે આ ચાર શબ્દોની નીચે આપણે ખરાની નિશાની કરી છે. આવાસ શબ્દનો સાચો અર્થ થશે ઘર, નિવાસસ્થાન, વસવાટ અને ઓરડો. એટલે એ ચારે ચાર શબ્દો નીચે આપણે તમે જોઈ શકો છો શું કરેલું છે, ખરાની નિશાની. હાસ, હાસ એટલે કે હાસ્ય અને હસવું તે.
અથરું. અથરું એટલે કે ઉતાવળું, ચંચળ અને અધીરું. મિત્રો, તમને મોબાઈલ નંબર આપેલો છે, પીડીએફ મેળવવા માટે આ નંબર ઉપર કોલ કરી શકો છો, વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ Ocean Coaching Classes લખશો એટલે સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પાંચમું છે સહિયારું. સહિયારું એટલે કે ભેગું, ભાગવાળું અને વેચ્યું ન હોય તેવું, બરાબર? તો સહિયારાના આ ત્રણ શબ્દો જે છે તે સમાનાર્થી શબ્દો છે. મિત્રો, તમારા માટે ખાસ અને એક મહત્ત્વની ઓફર છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર તમારે કોઈ પણ પીડીએફ મેળવવી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની કલરફુલ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. અને બીજું કે એપ્લિકેશન પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને આ જે એપ્લિકેશન છે તેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તો હવે જરૂરથી આ જે આપણે નવું ફીચર લાવીએ છીએ કે વોટ્સઅપ પર પીડીએફ મેળવવાની, તો એનો પણ તમે જરૂરથી લાભ લેજો અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, એ પ્રમાણે જોઈએ આપણે પેલું વાક્ય. પુષ્પતણી પાંદડીએ બેસે હસતું કોણ ચિરંતર હંસ. કૌંસમાં આપણને રુદન આપ્યું છે, તો હંસની જગ્યાએ આપણે રુદન મૂકવાનું છે. તો આપણું વાક્ય કંઈક આ રીતે બનશે, જુઓ. પુષ્પતણી પાંદડીએ બેસી કોણ નિરંતર રુદન કરતું. ત્યાર પછી બીજું, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ અઘરું ન થવાની સલાહ આપી છે. અઘરુંની જગ્યાએ આપણે અહીંયા ધીરું મૂકવાનું છે. તો વાક્ય બનશે, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ ધીરું ચાલવાની સલાહ આપી છે. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. એમની અખંડની જગ્યાએ આપણે ખંડિત મૂકવાનું છે. તો આપણે વાક્ય બનાવી શકીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ પટેલે ભારતને ખંડિત થતાં બચાવ્યું. બાપુના આશ્રમમાં શ્રમ યજ્ઞ ચાલતો હોય ત્યારે કોઈ નવરું બેસે નહીં. આપણે કામગરું શબ્દ મૂકવાનું છે. તો બાપુના આશ્રમમાં શ્રમ યજ્ઞ ચાલતો હોય ત્યારે બધા જ કામગરા વ્યક્તિ કામ કરતા હતા. પાંચમું, સુધાકર આકાશમાંથી સુધા વરસાવી રહ્યો હતો. આપણે અહીંયા ઝેર મૂકવાનું છે સુધાની જગ્યાએ. તો સુધાકર આકાશમાંથી કદી પણ ઝેર વરસે નહીં, એટલે કે વરસાવે નહીં. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. કાવ્યને આધારે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. આ તો ઈશ તણો આવાસ એટલે, તો જવાબ આવશે આ પૃથ્વી પશુ પક્ષી અને પ્રાણી માત્રનું નિવાસ સ્થાન છે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે વિકલ્પ બી.
ત્યાર પછી આપણે જોઈએ બીજું, તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આ પંક્તિનો સાચો અર્થ જણાવો. તો જો એનો જવાબ આવશે કે આપણે સૌ આ પૃથ્વી પર આમંત્રિત છીએ, પૃથ્વીના સ્વામી કે દાસ નથી. તો જવાબ આવશે આપણો અહીંયા વિકલ્પ સી. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, વેરતો પ્રતિપળ હેતનું હાસ. તો અહીંયા જવાબ આવશે કે ઈશ્વર દરેક ક્ષણે હાસ્ય રૂપે હેત વરસાવતો રહે છે. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ. ત્યાર પછી છે ચોથું, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. તો જવાબ આવશે કે ઈશ્વરે આપેલું અન્ન આપણે પરસ્પર વહેંચીને ખાવું જોઈએ, એટલે કે વિકલ્પ આવશે બી. ત્યાર પછી પાંચમું, અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો એટલે શું? તો જવાબ આવશે ઈશ્વરના બ્રહ્મરૂપી ચીચોડો નિરંતર ચાલ્યા કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કાવ્યને આધારે આપેલા જવાબો માટે પ્રશ્ન બનાવો અને જવાબ માટે આપવા અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવાયેલ કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો જો આ વસંત ખીલે શત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને. આ સરસ મજાની કાવ્ય પંક્તિ અહીંયા આપણને આપેલી છે. આ જે કાવ્ય પંક્તિ છે એના ઉપરથી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જવાબ આપી દીધો છે કે ધરતીએ લીલી ચાદર ઓઢી છે એટલે ધરતી સુહાગણ લાગે છે. તો એનો પ્રશ્ન આપણે કંઈક આ પ્રમાણે બનાવી શકીએ. જો ધરતીએ કેવી ચાદર ઓઢી છે અને તે કેવી લાગે છે. કાવ્ય પંક્તિ આવશે, આ વસંત ખીલે શત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને. ત્યાર પછી આપણે જોઈએ બીજું, આકાશમાં ચંદ્રની ચાંદની રેલાઈ રહી છે અને તારલિયા ફૂલની માફક વેરાયા છે. તો આનો પ્રશ્ન આપણે બનાવી શકીશું કે આકાશમાં શું રેલાઈ રહ્યું છે અને તારલિયા તારલિયા કેવી રીતે વેરાયા છે, અને આ જવાબ કઈ પંક્તિમાંથી લીધો છે? તો જુઓ, આ ચંદરવો કરે ચાંદની હરી આવો ને, વેરિયા તારલિયાના ફૂલ હવે તો હરી આવો ને. ત્યાર પછી છે ત્રીજું, અહીંયા જવાબ આપ્યો છે કે આકાશમાં મયંક રૂપી મણી તપી રહ્યું છે. તો સવાલ બનશે કે આકાશમાં શું તપી રહ્યું છે, અને કાવ્ય પંક્તિ આવશે, આ માથે મયંકનો મણી તપે હરી આવો ને, એવા એવા આવો જીવનમણી માવ હવે તો હરી આવો ને. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, અહીંયા જવાબ આપ્યો છે કે તલાવડી ચાંદનીથી ભરેલી છે અને તેની પાળ ફૂલથી બાંધેલી છે. તો અહીંયા સવાલ આવશે કે તલાવડી શાનાથી ભરેલી છે અને તેની પાળ શાનાથી બાંધેલી છે? તો કાવ્ય પંક્તિ આવશે કે આ ચાંદની આ ચંદની ભરેલી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાજ હવે તો હરી આવો ને. ત્યાર પછી પાંચમો જવાબ આપ્યો છે કે કવિએ હૈયાના ભાવને જળમાં ઉઘડેલ પોયણા સાથે સરખાવ્યા છે. તો અહીંયા સવાલ આવશે કે કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યા છે? અને કાવ્ય પંક્તિ છે કે મારા કાળજા કેરી કુંજમાં હરી આવો ને, મારા આત્મ સરોવર ઘટ હવે તો કરી હવે તો હરી આવો ને. ચાલો, ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર છ શરૂ કરીએ. એના પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે ધોરણ આઠની દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના કલરફુલ સોલ્યુશન આપણી આ જે એપ્લિકેશન છે અને આપણી જે યુટ્યુબ છે તેના ઉપર મુકાઈ ચૂક્યા છે દોસ્તો. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ અવશ્ય મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આવું સોલ્યુશન તમને મિત્રો બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા મળવાનું નથી.
પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો હશે? તો જો ઉત્તર, કવિએ માનવીને આમંત્રણ એટલે કે આમંત્રિત અતિથિ કહ્યો છે. માનવ અહીં પૃથ્વી ઉપર કોઈનો સ્વામી કે દાસ નથી, તેણે તો મહેમાનની જેમ આ પૃથ્વી પરથી આવીને ચાલ્યા જવાનું છે. આથી કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. બીજું, આ કાવ્યનો મુખ્ય હેતુ જણાવો. તો આ કાવ્યનો મુખ્ય હેતુ પરમાત્મા રાખે તેમ રહેવાનું છે. વ્યક્તિ માત્રએ પોતાને પરમાત્મા દ્વારા સોંપાયેલું કાર્ય કર્યા કરવાનું છે, એમાં કચાશ રાખવાની નથી. પરમાત્મા જે આપે તે વહેંચીને ખાવાનું છે, પણ આનંદથી રહેવાનું છે, દુઃખમાં પણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ઈશ્વરનું ઘર કેવું હશે? તમારી કલ્પના મુજબનું ચિત્ર દોરો. તો મિત્રો, અહીંયા આપણે આવું ઘર દોર્યું છે, પણ તમને જેવું અનુકૂળ આવે તો તો તમને જેવી કલ્પના થતી હોય એવું ઘર તમે અહીંયા દોરી શકો છો. ત્યાર પછી છે કે તમે દોરેલા કલ્પનાના ચિત્રનું વર્ણન કરો. એટલે કે આપણે ઉપર જે ચિત્ર દોર્યું એનું આપણે વર્ણન કરવાનું છે. તમે તમારી રીતે પણ કરી શકો છો અથવા તો અહીંયાથી પણ લખી શકો છો. જુઓ, મેં ઈશ્વરના ઘરની કલ્પના કરી તે આ મુજબ છે. તેના ઘરની ઉપર ઇન્દ્રધનુષ હશે, આજુબાજુ વૃક્ષથી શોભતું સુંદર વન હશે. સવાર સાંજ આ વૃક્ષો ઉપર પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે. મકાનમાં પણ ખૂબ સુવિધાઓ ઉપલબ્ધ હશે. તેમાં ઘણા બધા ઓરડાઓ આવેલા હશે અને આગળના ભાગમાં સુંદર બગીચો હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ઈશ્વર વિષયક અન્ય કાવ્ય મેળવી અને લખો. તો આપણે જો અહીંયા ઈશ્વર વિષયક એક બીજું કાવ્ય લખેલું છે. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ. હેત લાવી હસાવતું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. ઓ ઈશ્વર તમને નમીએ માંગુ જોડી હાથ, આપો સારા ગુણ અને સુખમાં રાખો નાથ. મનવાણીને હાથથી કરીએ સારા કામ, એવી બુદ્ધિ દો અને પાળો પાળો બાણ તમામ. તો આવું સરસ મજાનું કાવ્ય અહીંયાથી તમે લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓની એક એક પંક્તિ લખો. તો ચાલો, અમારી શાળામાં છ દિવસ હોય છે શાળાએ જવાનું, તો એ છ એ છ દિવસ આ પ્રમાણે પંક્તિ ગવાય. જો, સોમવારે જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો. મંગળવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. બુધવારે ઇતની શક્તિ હમે દે ન દાતા મન કા વિશ્વાસ કમજોર હોના. ત્યાર પછી ગુરુવારે તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે ત્યાં તું મને સ્થાન આપી દે. શુક્રવારે મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. અને શનિવારે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠના ગુજરાતી વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર એક જે છે ને તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીપીટી અને કોઈ પણ પ્રકારની પીડીએફ જો તમારે જોઈતી હોય, જેમ કે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મિત્રો અહીંયાથી તમને મળી જવાની છે. તો જરૂરથી અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.